Vadodara શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આવેલા એક મકાનની બહાર ગેસ લાઇનમાં લીકેજને કારણે આગ ફાટી નીકળી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો. વડોદરા શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી ને ગેસ લાઇનમાં આગ લાગતા એકાએક આગની જ્વાળાઓ નીકળતા સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે બનાવની જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તરત ઘટના સ્થળે આવી પહોંચી હતી અને તપાસ કરતા ગેસ લીકેજના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજી તરફ આગની જ્વાળાઓ અને વીજ વાયરમાં ભડાકા થતા જોવા મળ્યા હતા અને બનાવને પગલે વિભાગની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગેસ પુરવઠો બંધ કરી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જ્યારે બીજી તરફ સમગ્ર વિસ્તારમાં કલાકો સુધી ગેસ પુરવઠો ખોરવાઈ ગયો હતો.